નમસ્કાર કિસાન ભાઈઓ, આપ ખૂબ જ મહેનતથી આવી ઠંડીની અંદર દરેક પાકની માવજત પણ કરી રહ્યા છો, ખેતી પણ કરી રહ્યા છો. આપ દિયોદરના ખેડૂતો માટેની એક આજે વાત કરી રહીશું આપણે. દિયોદર, ખોડા, ખીમાણા આજુબાજુમાં બટાકાનું ખૂબ સારું પ્રમાણમાં વાવેતર થાય છે અત્યારે. અને ત્યાંનું મોસમ આપણે જો જોવા જઈએ તો કેનાલ એરિયા છે, ઠંડીનો ટાઈમ છે, ફુવારા ખૂબ જ આપના એરિયામાં આપે લગાવ્યા છે અને એનાથી ખેતી કરો છો. ફુવારાથી ખૂબ જ પ્રમાણમાં ભેજ થાય છે, જેના કારણે બટાકાની અંદર બેક્ટેરિયલ બ્લાઇટના રોગો ચાલુ ને ચાલુ હોય છે. શરૂઆતથી પણ ઘણીવાર દેખવા મળે છે. પણ આપ જો આમાંથી નીકળવું હોય અને કેમિકલનો સહારો ટેમ્પરરી લેતા હોય તો બરાબર છે, પણ કેમિકલ એ તમારું સોએ સો ટકા સોલ્યુશન નથી. જો કેમિકલ સોલ્યુશન હોત તો આપ કેટલાય ટાઈમથી કપાસ, અન્ય પાકોમાં, મગફળીની અંદર કેટલા સારા સારા એગ્રોકેમિકલ્સ નાખો છો, તો એ એગ્રોકેમિકલ્સ નાખ્યા પછી આપને એના રિઝલ્ટ સારા હોત અને એ નાશ પામ્યા હોત ને. પણ આપના ત્યાં આપને એક સલાહ છે, આપ ભેજવાળા અને ખૂબ સારા વાતાવરણમાં જે કરી રહ્યા છો, ભેજ ત્યાં વધારે છે, આપ કાં એ ભેજની અંદર ફુવારામાંથી ડ્રીપમાં જતા રહો તો ડ્રીપમાં થોડા રોગો ઓછા આવશે. પણ જમીનજન્ય રોગો અને જમીનમાંથી ફેલાતી ફૂગો માટે આપ ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, મેટેરિઝિયમ છે, બેસેલસ સબટિલસ છે, સુડોમોનાસની એનપીકેના પીસીસ છે, ફોસ્ફરસ અને એના બધા પોટાશના, એ પણ તમે વાપરો, જેના કારણે ત્યાં કોઈ પણ વસ્તુ સડી અને પ્રોપર રીતે સડી અને એનો નાશ થઈ અને એ ખાતરમાં કન્વર્ટ થઈ જાય અને અન્ય જે નકામી ફૂગો છે એ પણ આ પીસીસ આ ફૂગો છોડવાથી નાશ પામે. અત્યારે તમને એક મજાની વાત કહું કે એક તમને નકામી ફૂગ ત્યાંનો ઉપદ્રવ ચાલુ થઈ ગયો છે અને આપ કેમિકલનો સ્પ્રે કરો છો અથવા કેમિકલ આપો છો. કેમિકલ પાણીમાં ઓગળીને ધીમે ધીમે ત્યાં જશે, જ્યાં સુધી એની કેપેસિટી છે કે એટલા પાણીમાં એટલું કેમિકલ હોય તો કામ કરશે, એ પ્રમાણે ધારો કે ત્યાં ફૂગ એના ઝપટમાં આવી ગઈ તો એ નાશ પામશે. પણ જેમ જેમ આગળ જશે એમ એની સાંદ્રતા ઘટશે, એની અસરકારકતા ઘટશે મિત્રો. તો આ દરમિયાન આપ જો ભેજમાં છો, શિયાળો અને ચોમાસોની પાકની જે કંઈ પાક વાવતા હોય ત્યારે આપ બાયોલોજિકલ ફૂગ જે સરકાર તરફથી અથવા સંશોધન થયા છે એના ઉપર બિલકુલ ભરોસો રાખીને કામ કરો. ટ્રાઇકોડર્મા પહેલાં આવતા હતા, એના કરતાં અત્યારે નવી ટેકનોલોજીના ટ્રાઇકોડર્મા સુડોમોનાસ આવે છે. હું આપને બે કંપનીઓનું બતાવું છું કે એની ભલામણ કરી રહ્યો છું. એક આ હન્ટીન કરીને કંપની છે અને એનું એક આ ડિઝનીલ સોઇલ છે. ડિઝનીલ સોઇલ ખૂબ જ સરસ પ્રોડક્ટ છે અને આના રિઝલ્ટ ખૂબ જ સારા છે. ઘણા બધા ગુજરાતની અંદર, અન્ય રાજ્યની અંદર ખૂબ જ સારા મળેલા છે રિઝલ્ટ. આ તમે યોગ્ય પ્રમાણની અંદર વાપરો. વધુ માહિતી માટે આપ અમારી ડિસ્ક્રિપ્શનમાં ફોન છે, એ ફોન નંબર ઉપર આપ ફોન પણ કરી શકો છો. એક આ બીજી કંપનીનું seven star, seven star seven star એટલે એનું નામ જ છે કે આમાં સાત પ્રકારની જુદી જુદી ફૂગો છે અને આ ફૂગ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી છે. મિત્રો, આ આવતીકાલનું ભવિષ્ય છે. આ ફૂગમાં આપ રોકાણ કરશો અને ત્રણ ચાર વર્ષ સુધી આ ફૂગ જ આપ આપના ખેતરમાં છોડશો તો નકામી ફૂગો તો જતી રહેશે, પણ કદાચ દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલાં આપની જે જમીન હતી એવી જો તૈયાર કરવી હોય તો આ ફૂગ જ કરી શકશે. આ જ કંપનીના એક બેક્ટેરિયા પણ આવે છે જેનું નામ એનપીકે છે, કન્સોર્ટિયા છે, આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીના છે. આપ આને પણ અપનાવો અને આપના ખેતરમાં આ બે ત્રણ ચાર વર્ષ સુધી અપનાવ્યા પછી આવતું ભવિષ્ય ખૂબ સારું છે, એમાં મને કોઈ ડાઉટ નથી. પણ આ અપનાવવાની શરૂઆત આપે જ કરવી પડશે. એવી જ રીતે હન્ટીનની અંદર એક સીડ ગ્રો પ્લસ પ્લસ કરીને છે, એક વીઘાની અંદર પાંચસો ગ્રામ આપણે આપીએ છીએ. આને વાપરવાની એક ફિક્સ રીત છે કેવી રીતે વાપરવી. આ ઘણા બધા પ્રોડક્ટ આજકાલ તમે ફૂગનાશક, કેમિકલ ફૂગનાશક, કેમિકલ ફર્ટિલાઇઝર સાથે પણ વાપરી શકો છો. એટલે જે જૂનો ટાઈમ હતો કે આને વાપરીએ તો આ ના વાપરી શકાય, એમાંથી પણ તમારે બહાર નીકળી જવાની જરૂર છે. અને સોએ સો ટકા અમુક કેમિકલ બાદ કરતા કદાચ બે ચાર સિવાય બધાની સાથે આપ વાપરી શકો છો. અને આપના એરિયામાં જે બેક્ટેરિયલ બ્લાઇટનો બટાકાની અંદર પ્રોબ્લેમ છે, આપ બટાકા એટલા સરસ કરો છો, ઉત્પાદન ખૂબ સારું આવે છે, આપની જમીનો સારી છે, પાણીનો મેળ સારો છે, આપ સારી એની માવજત કરો છો અને આ માવજત કર્યા પછી પણ જો રોગ આવી જાય તો એ તમારા માટે બાધારૂપ છે. તો આમાંથી કેવી રીતે નીકળવું? તો હું બહુ સ્ટ્રોંગલી આપને ભલામણ કરું છું કે એક આ ડિઝનીલ સોઇલ વાપરો, આપ સેવન સ્ટાર વાપરો, આપ સીડ ગ્રો વાપરો, આપ બીએનપી વાપરો અને આપના ખેતરની અંદરથી અગત્યના ન્યુટ્રિશન લઈ લો અને એની સાથે સાથે આપના ત્યાં નકામી ફૂગો છે એનો નાશ કરો. આ ફૂગ એવી છે કે એને જ્યારે વાતાવરણ મળશે તો એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ એમ વધે જશે. જ્યારે કેમિકલ વધવાનું નથી. આ ફૂગ એક પ્રકારની લાઈવ જીવ છે, એટલે એકમાંથી બે, બેમાંથી ચાર એમ વધશે, એટલે પાણીની સાંદ્રતા સાથે આનું કંઈ નુકસાન થતું નથી. અને આપ જે ખાતર આપો છો એ ખાતરનો યોગ્ય પ્રમાણમાં જો ઉપયોગ કરવો હોય તો બી એનપીકે આપવું જોઈએ અથવા સીડગ્રો આપવું જોઈએ, જેના કારણે આપે નાખેલા જે ખાતર છે એ સરળ ફોર્મમાં થઈ અને એને ખાવા લાયક ઝાડ માટે બનાવી દે, છોડ માટે બનાવી દે. અને ઝાડ એને ખાઈ જાય તો ખાઈ જાય તો એ છોડમાં એની જે ફાયદો થવાનો છે એ કરવાનું જ છે. તો મિત્રો, મારો અનુભવ તમને આજે શેર કરી રહ્યો છું. વધુ માહિતી આપને જરૂર હોય તો હું પાલનપુર Patel Agro Centre, Guru Nanak ચોક મારી ઓફિસ છે. ત્યાં અમે પંચોતેરની સાલથી ખેડૂતોની સેવામાં છીએ. આપ અમારી મુલાકાત રૂબરૂ પણ લઈ શકો છો. નીચે ફોન નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આપને આવા કંઈ પણ નવા વિડીયો આવે તો આપને મળશે. અને આપ બિલકુલ આપ સોમવારથી શનિવાર સુધી અમે લોકો આ જ ધંધામાં છીએ. રવિવાર સિવાય બધું જ કામ ખેડૂતો માટે કરીએ છીએ મિત્રો. તો આપ જરૂરથી અમારી મુલાકાત લો.